જય શ્રી કૃષ્ણ. આમ જરાક જો, આમ સારા માણસ થઈ ગયા છે પણ સામે નહીં બોલતા.
એમનું ઘરે બી એવું છે. પેલા શું કીધું?
બેટા, thank you બેન, thank you બહુ જ બધું.
Welcome everyone, Hare Krishna, welcome back to my new vlog.
Welcome.
So guys, આજે છે મંગળવાર અને મમ્મીના બર્થડેના 2 દિવસ થઈ ગયા છે. જો કે બે વ્લોગ આજે આપણે અપલોડ કર્યા છે, because કેવું હતું કે માઉન્ટ આબુના વ્લોગ માટે બધા જ વેઇટ કરી રહ્યા હતા, બટ ત્યાં ફૂલ આરામ કર્યો છે, કેમ કે ત્યાં વ્લોગ એડિટ કરું ને બધું પછી ધ્યાન નથી રખાતું. એટલે એવું વિચાર્યું કે ઘરે જઈને શાંતિથી એડિટ કરીશ, પણ એકદમ બેસ્ટ એડિટ કરીશ. જો કે બધાને ગમ્યો છે વ્લોગ. તો આજે અમે લોકો કરી રહ્યા છે મમ્મીના બર્થડેનું સેલિબ્રેશન. વાગવામાં થઈ ગયા છે 7:45 અને અહીંયા મમ્મી સરસ મજાના રેડી થઈ ગયા છે. હેલો, જય Shri Krishna.
Hello, જય Shri Krishna.
Happy birthday.
Thank you.
આજે આપણો હેપી બર્થડે, બરાબર?
આજે happy birthday હો.
Belated happy birthday એવું.
Nishiv, Nishiv, happy birthday કર દે બાને.
Happy birthday.
Hello, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બિલેટેડ હેપી બર્થડે એમ.
હા, તો 2 દિવસ થઈ ગયા, વાસી બર્થડે થઈ ગયો.
બરાબર. આપણા માટે આજે જ હેપી બર્થડે છે. આપણે આજે સેલિબ્રેટ કરીએ છીએ ને એટલે.
હા, એ તો છે. આપણે હવે એ તો ગમે ત્યારે સેલિબ્રેટ કરાય બર્થડે તો.
યસ, હા, એ છે.
બાકી જે લોકોને છે ને, પહેલાના જમાનામાં કેવું હતું મમ્મી, ખબર હે? જે યાદ ના હોય ને એટલે કઈ તારીખ રાખી દે?
1/6.
1 1 6.
1/6. હા, એવા ઘણા બધા લોકો હશે જેની બર્થડે 1/6 હશે, જેને
હા બેટા, હા, ખવડાવ.
મામી.
હા, મારા બાની બી છે અને મારા નાનીની બી છે.
ખબર જ નહીં હોય. અમારા મામી છે ને, અમારા મામી છે ને,
હા, હેલો, કઈ દુનિયામાં ફરસ તું? કેદારનાથ જવાની તૈયારીમાં એમ ને? બરાબર, સરસ સરસ.
મોટા માણસ થઈ ગયા.
હેલો અર્પિત કુમાર, જય શ્રી કૃષ્ણ.
એ જાય ને બબે ત્રણ ત્રણ વાર.
આમ જરાક જો, આમ સામે હો તો તમે વ્લોગ બનાવડાવો છો તો યાર હવે તમારે બોલવું પડે. બોલો. હાલી.
ખાલી આવા જ કરશે, એ બોલશે નહીં કઈ.
હેલો, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
મસ્ત મસ્ત વ્લોગ બનાવવાના સ્ટાર્ટ કરી દીધા છે. જે લોકોએ રચિતાની ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય, રચિતા પટેલ, સબસ્ક્રાઈબ કરી દેજો.
યસ,
પાછળથી બોલે છે કે મોટા માણસ થઈ ગયા છે, પણ સામે નહીં બોલતા.
એમનું ઘરે બી એવું છે. પેલા શું કીધું? કાલે મેં બ્લોગ શું કર્યો? શું કે ભેળ લઈ લે, ભેળ ભેળ બોલ, ભેળ. પણ એવું નહીં કીધું, હું ડાયરેક્ટ કહી દઉં કે આ ભેળ બનાવે છે.
અરે ભગવાન, કંઈ નહીં, થોડો ટાઈમ લાગશે.
ટાઈમ
નિકેશ
હા, બસ
લાગેગા.
નહીં, સ્ટાર્ટિંગમાં એવું જ હતું.
ટાઈમ
ઓકે,
ભાઈએ કીધું છે ને કે અર્પિત કુમાર, મને બી આ રીતે વાર લાગી હતી, તો અર્પિતને એવું થયું કે ભાઈને આટલો ટાઈમ લીધો હતો તો હું બી થોડા ટાઈમમાં બોલીશ એમ.
નહીં,
પેલા વ્લોગમાં મેં જોયું હતું, મલાદાજવાળા વ્લોગમાં બોલ્યા હતા હાઈ કરીને, પણ પછી આગળ તો બધામાં રમણ ચકર તું જ બોલ બોલ કરતી હતી ખાલી.
ખુશ થઈ ગયું. હા, એમનું એવું જ છે, એ નહીં બોલતા જલ્દી.
ના ના, બોલશે થોડો ટાઈમ પછી. Okay, so guys, Rachita Patel channel, Patel Rachita, sorry, my mistake.
Patel Rachita.
Okay, તો સબસ્ક્રાઈબ કરી દેજો.
યસ.
શું કહો છો?
ટાઈમ નહીં, ટેમ લાગેગા.
માં હું જોઉં નહીં એટલે ના, હું આંખો કેમ કાઢો છો નિશિવ સામે?
એ છત્રીથી આમ લઈને આમ ઊંધી ઊંધી દેવા છે નીચે.
કોના દેવાટા છે નીચે?
મફત નતું આવ્યું એને કહીએ, એના પૈસા આલ્યા છે.
દેવાટ, બરાબર, કઈ વાંધો નહીં બકા. બરાબર, કઈ વાંધો નહીં બેટા.
એટલે હું એમ કહું છું, ટાઈમ નહીં, ટેમ લાગેગા, ટેમ.
હજુ એને સમજ નહીં, ટાઈમ લગેગા, બરાબર.
ચલો, આપણે કેક વેક કટ કરીશું.
કેક કટ કરીને પછી આપણે મમ્મીને પૂછો ક્યાં જવું છે આજે. એટલે આજે મમ્મી કે ત્યાં લઈ જઈએ.
ઓકે ડન. ઓકે ડન. અહીંયા સરસ મજાની કેક આવી ગઈ છે, રચિતા મેડમ લઈને આવ્યા છે. વાવ, આઈસ્ક્રીમ કેક છે. આઈસ્ક્રીમ કેક ખાલી મમ્મીના બર્થડેમાં આવે, વર્ષમાં એક દિવસ.
ઊભી તો નહીં હોય, એમ ના હોય, ઊભી રહે.
હા, નિશુ કાપશે.
અચ્છા હા.
ઓકે, તો બાન જોડ બેસી જા, જા બા.
આવતો મારી જોડે, મારા ખોળામાં આવતો રે.
શંભુની તો ફેવરેટ વસ્તુ છે ભાઈ આમાં.
યસ, કાજુ છે. નિશુને બી ફેવરેટ છે યાર.
યસ, ચલો તો ભાઈ પેલા પેલા
ઊભા રહો, હું ચમચી લઈને આવું. અને ચમચીથી જ કટ કરવી પડે, બરાબર ને મમ્મી?
આમાં તો કેન્ડલ ના મૂકે, નહીં તો બધું ઓગળી ના, બધું ઓંગો બહાર આવે.
હા,
Happy birthday to you, happy birthday to you, happy birthday dear mummy, happy birthday to you. જાઓ.
Thank you.
Most welcome.
સારી કે કેવી છે? મસ્ત છે ને? તો પછી તો અમારા શંભુએ બી કેક નો ટેસ્ટ કરી લીધો છે, જો દેખાય.
વાહ, શંભુ તો કશું બાકી નહીં રાખતો.
Shambhu,
Nishu, happy birthday Fiya. બેટા, ફિયાનો હેપી બર્થડે નહીં.
happy birthday mummy.
Thank you.
Nishu બાબુ ખાશે?
યસ, એ તો ગટર છે અમારે, નહીં બેટા? વાવ,
અરે ઓગળી જાય લે આઈસ્ક્રીમ.
નહીં, હવે ખાઈ જાવ ના. અર્પિત કુમારના ડાયટ ચાલે છે, જો ને શરીર ઉતારી દીધું છે એટલે.
શરીર બહુ ઉતારી દીધું છે એમને.
યસ,
બરાબર છે, શરીર તો જોઈએ થોડું.
બિલેટેડ હેપી બર્થડે. એ કંઈ વાંધો નહીં મમ્મી, તમારો ડ્રેસ છે. જય શ્રી ગણેશ.
જય શ્રી ગણેશ.
મમ્મી, આમાં કાજુ હશે એટલે ઊભા રહો.
અરે ખૈતાન બી હવે કાજુ બાજુ કર્યા વગર.
Happy birthday to you.
લે, નીચેથી આપ.
Nishu, કોની બર્થડે સેલિબ્રેટ છે?
મમ્મી પેલું પડશે નીચે
મમ્મી, આ પડો નહીં.
બા
તમારે ખાઈ જવું જોઈએ.
ગયું
અરે, એ કેકના ડેકોરેશનની એક બેન 3:30 થઈ ગઈ.
બધું હમણાં ઓગળી જશે મમ્મી.
લે, નીચેથી. બસ, ચલો.
Thank you. અરે thank you છે, happy birthday.
Thank you.
Small gift for you.
નાનકડી ગિફ્ટ.
Thank you.
એ તારે તને બહુ પંચાયતની શું?
લે,
કઈ નહીં, ખોલવા દે ને એને તો.
હા, જાતે ખોલો, ચલો.
લે, હું ખોલ દઉં, લે. હા,
હા.
ના, એક જાતે ખુલશે.
ના ઢોન નિશુ, બા માટે ગિફ્ટ છે.
અરે ઘર ના હોય બેટા, બાની બાની બર્થડે છે, બાને ખોલવા દે.
બાનો હેપી બર્થડે છે ને, બાને આપો. હું તને કશું લઈ આવીશ, બસ. ચલ, તને આઈસ્ક્રીમ વાળી કેક.
વાંધો નહીં, ખોલવા દે ને એને.
શું ખોલવા દે ને બેટા.
બા ભલે ખોલે, મા દીકો જ ખોલશે.
ચલો,
અમ્મી પેલા તો એ ગેસ કર, શું હશે અંદર? ચલ, શું લાગી રહ્યું તને આમ જોવાથી?
શું હશે?
જોવાથી કંઈક હશે જ ખરું, વસ્તુ સારી જ હશે.
શું? હા તો મમ્મી કંઈક તો હશે જ ને અંદર, ખાલી નહીં હોય.
અરે પણ વસ્તુ સારી જ હશે.
હા તો હા, કઈ વાંધો નહીં, ચલો ખોલો.
ચલો,
કઉ હશે તોય કઉ, મને ખ્યાલ હોય ત્યાં હરી પેન્ડલ હશે.
હા, ઓહો,
એમને જોતું હતું ને એટલે એમને ખબર પડી ગઈ.
બરાબર.
પણ કેવું હશે એ વિચાર,
એ વિચાર એ નથી ખબર, એ નથી ખબર એમ.
એ કંઈક યુનિક છે.
ચલો, પહેલા તો બોક્સ ખોલ્યું. પહેલા તો બોક્સ તો બતાય આમ. સો ગાઈસ, તમને લોકોને ખ્યાલ જ છે, અમે બધી જ વસ્તુ દાગીના જ્વેલર્સમાંથી જ લઈએ છીએ.
દાગીના જ્વેલર્સમાંથી જ લઈએ છીએ. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ક્લોઝ લો અને મમ્મીને ફેસ બી લેજો મસ્ત.
ઓકે,
ઓપન, ઓપન, ઓપન. કેવું છે?
બહુ જ મસ્ત છે. Thank you બેટા.
બતાય. વાહ, માં માં કો માં મિલી.
યસ, જો કે ડિસાઈડ નિકેશે કર્યું હતું, મતલબ મેં કૃષ્ણવાળું જોયું હતું અને પછી આ કેવું છે?
બહુ જ મસ્ત છે બેટા, બહુ જ મસ્ત છે. બસ આવી જ પ્રગતિ કરો મારા દીકરા, આવી જ કરો, મારા આશીર્વાદ છે.
Thank you. અહીંયા આપું.
એટલે રોવાનું નહીં લ્યા, લા રોવાનું નહીં લ્યા ગોળા.
તમારા આશીર્વાદથી જ થાય છે ને, સપોર્ટ વગર કંઈ પોસિબલ નહીં, બરાબર? અને કેવું છે?
Thank you બેટા, thank you બેન, thank you બહુ જ બધી thank you.
Welcome.
Welcome.
એમાં કેવું છે ગાઈઝ, ખબર છે કે કહેવાય ને, મોસ્ટ ઓફ ટાઈમ મારા મમ્મી અને મારા મમ્મી પપ્પા અને અમારા મમ્મી એ બે જણા મેનેજ કર્યું છે સ્ટાર્ટિંગથી નિશિઓને રાખવામાં, ત્યારે મારું કામ હું હેન્ડલ કરી શકી છું. કાં તો મમ્મી અહીંયા આગળ આખો દિવસ આવી જાય અને એવી રીતે મતલબ કહેવાય ને કે મા બાપના સપોર્ટથી બધું પોસિબલ થાય છે. તો મારી લાઈફમાં તો બહુ એટલે બહુ એટલે બહુ જ મોટો ફાળો છે એ લોકોનો, સ્ટાર્ટિંગથી લઈને હજુ સુધી. અને બસ આવીને આવી રીતે એ લોકો મારી અત્યારે હાલ બી એવું છે કે ભાઈ નિશિવને હેન્ડલ કરે ને ત્યારે જ હું બહારનું કામ કરી શકું છું. તો ફર્સ્ટ thanks તમને, બરાબર?
સો હવે શું પ્લાનિંગ છે આગળનો?
ક્યાં ખાને જાઓગે?
મારા નિકુ કે ત્યાં
હે, હવે તો પૂરું થઈ ગયું, ભૂખ્યા રહી જશે.
ઓહો, પીઝા ખાશે તો આપણે ભૂખ્યા રહી જઈશું.
એને ખબર કે મમ્મી પીઝા નથી ભાવતા, એટલે પીઝામાં તો નહીં જ લઈ જાય.
તો કઈ વાંધો નહીં, ચલો આપણે આપણી રીતે ડાયરેક્ટ.
ઢોસા.
અલ્યા, લોચા માર્યા.
ના, આવો બ્લોગ ના, આવો બ્લોગ બંધ નહીં કરવાનો. શંભુ આમ જા, શંભુ કાને જા, શંભુ લે, શંભુ લે, શંભુ કાને જા, શંભુ આગો જા, શંભુ આગો જા.
કાન બટકું ભર. નિશુ ને ખુશી એવું ઇરિટેટ ના કરીશ એને તું.
કઈ નહીં, લઈ લો, લઈ લો.
શું લઈ લો?
અર્પિત કુમાર બીવા છે.
ના ના, એવું ના કહે, હેરાન ના. આઈ જા બેટા.
અમાર નિકેશને બહુ જીવ બળી જાય હો પાછું. એ જો નહીં આવું પણ અર્પિત કુમાર તમારે જોડે રહેવું છે.
આઈ ગયો મારી દીકરો. હે નહીં.
અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ ઓનલી ઢોસામાં ઢોસા ખાવા માટે. જો કે મને પરમિશન છે ને છે નહીં, બટ ક્યારેક ક્યારેક મને પરમિશન મળી જાય છે. શું કહેવું?
યસ, અને આજે ફાઇનલી બહુ ટાઈમ પછી મળ્યા.
યસ, તો અમે લોકો જઈ રહ્યા છીએ ઓનલી ઢોસામાં ઢોસા ખાવા માટે મમ્મીની ફરમાઈશ ઉપર, બરાબર ને મમ્મી?
બરાબર,
ચલો, કેવી લાગી બર્થડે ગિફ્ટ?
બહુ મસ્ત લાગી.
બહુ મસ્ત લાગી ને? બસ તાર કરો જલસા. નિશિવ?
તમે કરાવો એટલે અમે જલસા જ કરીએ છીએ ને.
યસ.
હે ઓ બાપા, ફુવા ધાઈ મસ્ત. નીકુ,
તને આપણી ગાડી નહીં સારી લાગતી? હે,
પણ
નિશુ ફરી કોઈ તો નિશુ કહેતો શું કે છે? ફુવા ધાલી મત.
ફુવા ગાડી મસ્ત.
વાહ વાહ.
પપ્પાની ગાડી મસ્ત નહીં બેટા? હા
પણ તમે આવી નવી નહીં રાખતા, આવી બધી કોથળી બોથળી રાખવાની હતી નહીં નિશુ?
બેટા, પણ પપ્પાનું કામ જ એવું હે, ના થાય ભાઈ, પપ્પાથી એવું મેનેજ.
પપ્પા છે ને બેટા ખાલી ઘરે જઈને ના બેસાય બેટા, પપ્પા ઘરે જઈને ખાલી મોજા ઠેકાણે કાઢીને મૂકી દે ને તોય મમ્મી ધન્ય ધન્ય થઈ જાય.
યે, નીસુ બેસી ગયો છે હેને.
આ નિશુ એવું જ કરે છે નહીં?
હા
એ નિશુ, આજે મેમે તને શું બાંધ્યું તું?
હા હા,
મેમે શું બાંધ્યું તું?
ગંગોત્રી જવાનું, ગંગોત્રી સર.
શું કર્યું તું?
બેલ્ટ. એ
એવું કરતા હતા,
નિશુ, મેમ શું કહે તને? મેમ તને શું કહે?
એટલે કયું આપણે વચ્ચે હમણાં ગયા હતા
એવું કહેતા હતા.
ગોડા.
ને?
ગયા છે ઓનલી ઢોસામાં ઢોસા ખાવા માટે.
યસ,
અને એમાં એવું હતું કે મમ્મી પહેલાં એવું કીધું ને કે તમે લોકો જે ખવડાવો નહીં, તો નિકેશની ફરમાઈશમાં તો છે ને પીઝા જ મળવાના હતા.
પીઝા. હું અને ભાઈ બંને પીઝા પીઝા પીઝા.
અર્પિત કુમાર બી પીઝા જ એમને ભાવે છે, બરાબર.
હા,
તો અમે ફાઇનલી અત્યારે પહોંચ્યા છે ઓનલી ઢોસા હાઉસમાં, કેમ કે મારા બી ફેવરેટ છે ઢોસા, મમ્મીના, નિશિવના.
અહીંયા બી ફરાળી ઢોસા બી મળે છે. હા, શ્રાવણ માસના.
યસ, અગિયારસ અને શ્રાવણ માસ નિમિત્તે વિચારો. મેં પણ ગાઈઝ છે ને એક ફરાળી ઢોસાની રેસીપી બનાવી હતી જે બહુ જ સરસ હતી. પાછળ લાઇટિંગ આવે છે ને એટલે મારો ફેસ થોડો ડલ થઈ ગયો છે. સો બસ ગાઈઝ, જોઈએ કયા કયા ટ્રાય કરીએ છીએ ને.
યસ, આ તો સ્પાઈસી સ્પાઈસી ટ્રાય કરીશ એકદમ.
સ્પાઇસી સ્પાઇસી ટ્રાય કરવાના છે. ચલો ગાઈઝ, અહીંયા મમ્મીના મસાલા ઢોસા આવી ગયા છે. પાણીપુરી પેપર આવી ગયો ને એટલે આ બુક છે મારે નહીં પાણીપુરી પેપરની.
આપણે પેલા હાથ પડે, તારો કેમેરો કેમ ડાયરેક્ટ આયા ભેગો કેમેરો ઉઠે એવો આપણે પેલા હાથ પડી જાય.
બરાબર બરાબર બરાબર. અને અહીંયા નિશિવનો છે ને બેબી પેપર આવી ગયો છે. હજુ મટકા બાકી છે એટલે એનો વેઇટ કરી રહ્યા છે, મટકા ઢોસા આવશે. પાણીપુરી કેવો લાગ્યો?
પાણીપુરીની મેં મસાલા ખાધો, બહુ
કેવો છે પાણીપુરી? ટ્રાય કર અને મન કે કેવો છે.
આપું, એકદમ ટેસ્ટી.
મસ્ત છે ને? તો પછી નિશિવ કેવો છે બેટા? હાય હાય. મસ્ત મજાનો મટકા ઢોસો આવી ગયો છે અને ચાર જણ વચ્ચે એક છે ને.
ક્વોન્ટિટી ઓવર આવે છે પછી છે ને, બે વચ્ચે ના પતે આ.
યસ, બધાનું પેટ ભરાઈ જાય. હા, અમે બધા આયા હોય તો જ ટ્રાય કરીએ ને.
ખાલી પેપર જ એક્સ્ટ્રા મંગાવવાના,
રેડી? કેટલા મંગાવવાના?
4-5 તો જોઈશે.
વન બાય વન મંગાવીએ. હા બેટા, પ્લેન આવ્યું. ઓકે બેટા. હા બેટા.
પેપર લઈ લઈએ.
કરીને અમે લોકો આવી ગયા છે ઘરે અને ઘણા ટાઈમ પછી એક ફ્રેમની અંદર અમે બે મૂર્તિઓ યસ દેખાઈ રહ્યા છે.
નમૂના.
સો ગાઈઝ, આજે છે ને વ્લોગનો એન્ડ રચિતા કરશે, એટલે રચિતા બોલશે. પેલું શું હતું?
બ્લોગ લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ. મેં આ મગજમાં યાદ કર્યો હતો, કેમ કે મેં 2-3 દિવસ પહેલાં જ બ્લોગ જોયો હતો.
યસ,
હું ડેલી જૂના બ્લોગ જોઉં છું અને હું એવું વિચારું છું કે હું ત્યાં છું ને એટલે મને એવું ડાયરેક્ટ એવું જ કહેવું છે કે તમને અમારો બ્લોગ લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ.
ઓકે.
પછી ભાઈ એવું કહે છે, શું બ્લોગ લાગ્યો હોય તો કે પછી ખબર પડે કે બ્લોગ સારો લાગ્યો હોય તો.
યસ ગાઈઝ, તો છે ને રચિતાનું જે ચેનલ છે, રચિતામાં તું કોમેન્ટ કરી દેજે, બરાબર? તારી કોમેન્ટ હું પિન કરી દઈશ, એટલે બધા જ જઈને સબસ્ક્રાઈબ કરી આવજો, જે લોકોએ સબસ્ક્રાઈબ ના કરી હોય એ લોકો, કેમ કે રચિતાએ રેગ્યુલર બ્લોગ સ્ટાર્ટ કરી દીધા છે, બટ કેટલા ટાઈમ સુધી કન્ટિન્યુ રાખશે એ તો હવે એને જ ખબર છે.
યસ, ના ના, ફાઇનલ ચાલુ રાખીશ.
અને યસ, ઘણા બધા રીઝનથી અમે લોકો નહોતા મળતા, પોસિબલ ના થયું કંઈ શેર કરવાનું અને એવું લાગ્યું પણ નહીં કે શેર કરવું જોઈએ. જ્યારે ત્યારે એવું લાગશે તો આપણે શેર કરીશું.
યસ.
ઓકે, સો ગાઈઝ, બસ આજના વ્લોગમાં આટલું હતું.
આટલું જ હતું. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઇબ કરી દો.
ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.
મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બાય.